નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું KISHOR DODIYA. મિત્રો, રાજકોટમાં કેન્સર કેર ફાઉન્ડેશન ચાલે છે અને આ સંસ્થા છે એ કેન્સર પીડિતો, ખાસ કરીને એમાં વધારે પડતા કેન્સર પીડિત છે એ જોડાયેલા છે અને બહુ જ સારા પ્રોગ્રામ એ આપતા હોય છે. આપને યાદ હશે કે છેલ્લે એમને જે દ્વારકાથી વેરાવળ સુધી એક સ્વિમિંગ જેવું એમનું આયોજન હતું અને બહુ જ સારો પ્રતિભાવ મળ્યો હતો. પણ હવે જે આયોજન છે એ પેલેટિવ કેર હોસ્પિટલ, એટલે કે હોસ્પિટલ જેવું બનાવવાનો એમનું આયોજન છે. પણ એ ખરેખર શું છે, ક્યારે છે, કેવી રીતે છે, એ બધી જ વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કેન્સર કેર ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ સોલંકી, સેક્રેટરી રૂપલબેન કોટક અને બ્રિજેશભાઈ સાકરિયા ટ્રસ્ટી છે. તો આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા મને સંસ્થા વિશે થોડુંક જાણવાની ઈચ્છા થાય, તો સંસ્થા વિશે મને થોડીક વાત જણાવો, આખી કઈ રીતે એની શરૂઆત થઈ, શું છે?
કેન્સર કેર ફાઉન્ડેશન પહેલા કેન્સર ક્લબ હતું.
હમ હમ
કેન્સર ક્લબ પહેલા ઇન્ડિવિજ્યુઅલ હું મને જ્યારે કેન્સર ડિટેક્ટ થયું અને પછી ક્યોર થયું અને નાની મોટી પ્રવૃત્તિ કરતો હતો, એમાંથી કેન્સર ક્લબ બનાવ્યું મિત્રો ભેગા થઈને.
હમ હમ હમ
અને પછી એક્ટિવિટી એમાં કેન્સરના દર્દીઓ માટે ખાસ કરીને મોટિવેશનલ એક્ટિવિટી, એમને આયુષ્માન કાર્ડ કઢાવી દેવાથી માંડી અને આર્થિક જરૂરિયાતો માર્ગદર્શન આપવું, ક્યાં કેવું ઓપરેશન થાય, ઓપરેશન પછી શું થાય, રેડિયેશન શું છે, રેડિયેશન સ્કીપ કરીએ તો શું થાય, કિમોથેરાપી કેવી રીતે લેવામાં આવે છે અને એ સ્કીપ કરીએ તો શું થાય, એની અસરો કેવી થાય છે અને એ અસરોમાંથી તમે કેવી રીતે બહાર નીકળી શકો, આવી માહિતી અને મદદ કરતા હતા.
હમ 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 બરાબર. હમ હમ હમ
અને એ પછી અમે બધી જુદી જુદી લોકોને, વધુ લોકોને સમજાવી શકાય એ માટે ઇવેન્ટ કરવાનું શરૂ કર્યું કે વધુ લોકો સુધી એક સાથે પહોંચી શકાય. કારણ કે હું એકલો કે રૂપલબેન કે બ્રિજેશભાઈ કે બીજે અમારા સંસ્થાના દસ વ્યક્તિ કદાચ હોય તો એ બીજી દસ વ્યક્તિને એપ્રોચ કરી શકે, પણ એક હજારને એપ્રોચ કરવા માટે ઇવેન્ટ જરૂરી હતી.
દસ, હા, જાણ કરે કે હા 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 હા
એટલે અમે જુદી જુદી પ્રકારની ઇવેન્ટ કરી. ઇવેન્ટ વિશે માહિતી આપશે બ્રિજેશભાઈ.
હા બ્રિજેશભાઈ.
પણ એ કેન્સર ક્લબ છે એ કેન્સર કેર ફાઉન્ડેશન થઈ ગયું અને આજે એમાં લગભગ ત્રણસો જેટલા કેન્સર વોરિયર્સ છે કે જેમને કેન્સર હતું, ટ્રીટમેન્ટ લઈ લીધી અને આજે સમાજની અંદર સામાન્ય લોકોની જેમ જીવન જીવે છે અને ખૂબ સારી રીતે જીવે છે.
હા હા. હમ હમ. ની જેમ જ જીવી રહી. વાહ, સરસ.
એટલે એ ક્યારેક તૂટી ગયા હોય, માનસિક રીતે એને જરૂર પડી હોય, તો એ બધા અમે સાથે મળી અને એનો ઉકેલ લાવીએ છીએ.
હા હા, સરસ.
ને motivate કરતા કરતા આવડી મોટી સંસ્થા થઈ ગઈ અને એ ત્રણસો જણાને મદદ કરવા માટે રૂપલબેન કે બ્રિજેશભાઈ જેવા કે જેમને કેન્સર નથી એવા લોકો છે એ આ લોકોની મદદ કરવા માટે પોતાનો સમય આપે છે, તમામ પ્રકારની મદદ આપી રહ્યા છે.
હમ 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 હમ. શું વાત! વાહ વાહ,
એટલે એવા બસો લોકો આજે કેન્સર કેર ફાઉન્ડેશનની અંદર Join જોડાયેલા.
જોડાયેલા. વાહ વાહ, બહુ સરસ. અચ્છા, સંસ્થા વિશે તો તમે જે વાત કરી, પણ મને એમ એવું લાગે છે કે થોડાક પાસ્ટ કાર્યક્રમ વિશે પણ તમે બ્રિજેશભાઈ થોડીક વાત કરો.
મારું નામ બ્રિજેશ સાપરિયા છે.
હા
અમે લાસ્ટ યર સૌથી પહેલું કરેલું હતું ફેશન શો, જે સયાજી હોટલમાં કરેલો હતો અને એમાં બ્યાસી બહેનોએ એ કેન્સર કેન્સર એ રેમ્પ વોક કરી અને આખી દુનિયાને દેખાડે.
હા હા. અચ્છા. હા હા હા
બીજું અમે કરેલું ક્લબ યુમાં welcome Navratri, કે જે આખા ગુજરાતમાં ત્રણ હજાર કેન્સર મહિલાઓ છે કે ભાઈઓ છે કે નાના છોકરાઓ છે, બધા સાથે રમી ફેમિલીમાં એક welcome નવરાત્રીનું આયોજન કરેલું.
હા હા. પીડિત. હમ હમ. હા હા. સરસ. વાહ.
પછી લાસ્ટમાં અમે કરેલું હતું દ્વારકાથી સોમનાથ, જે દરિયાઈ માર્ગથી અઢીસો કિલોમીટર
હા હા હા.
કયાકિંગ ચલાવી અને એ તેર કેન્સર વોરિયરે પાર કરેલું.
કેન્સર વોરિયર બધા હતા.
કેન્સર વોરિયર સાથે એમાં જે અલગ અલગ ગામથી બધા પાર્ટિસિપન્ટ થયા હતા.
વાહ વાહ. હમ હમ હમ. વાહ.
અને બીજું એચપીવી વેક્સિન જે નવ થી ચૌદ વર્ષની દીકરીઓને આપણે દઈએ છીએ, તો થોડા થોડા ટાઈમે અમે કેમ્પ કરતા હોઈએ છીએ.
હા હા.
બીજું મેમોગ્રાફી અમે કરતા હોઈએ છીએ કેમ્પ, એ પણ થોડા થોડા ટાઈમે અમે કરતા હોઈએ છીએ.
હમ હમ. સરસ સરસ.
આ ટાઈપની અલગ અલગ એક્ટિવિટીઓ અમે કરતા હોઈએ.
વાહ, બહુ સરસ. રૂપલબેન, મને એવું લાગે છે કે જે સંસ્થા જે રીતે કામ કરી રહી છે એ રીતે તો ખરેખર કેન્સર અને કેન્સર સિવાયના પણ લોકો પણ એમાં જોડાયેલા છે. બહુ જ સારી રીતે કામ ચાલી રહ્યું છે. આપ મને એ જણાવો કે સંસ્થાના કાર્યોને, પાસ્ટ કાર્યક્રમને એની તો વાત કરી, પણ ઇન ફ્યુચર સંસ્થા શું કરવા માંગે છે?
એટલે એકચ્યુઅલી બહુ બધા કેન્સર વોરિયર સાથે સતત આટલા વખતથી ટચમાં રહ્યા ઘણી બધી કેન્સર હોસ્પિટલ, એમના ડોક્ટરો, એમની સાથે અમારે વારંવાર મળવાનું થાય.
હા. હમ હમ.
એમાંથી અમને જાણવા મળ્યું કે આખા સૌરાષ્ટ્ર કચ્છમાં ક્યાંય પેલિએટિવ કેર યુનિટ છે નહીં.
હમ હમ.
પેલિએટિવ કેર યુનિટ શું છે એ હું જરાક તમને વાત કરું, આપણા દર્શકોને પણ વાત ખ્યાલ આવે કે પેલિએટિવ કેર એટલે કેન્સરના ફોર્થ સ્ટેજની આસપાસના જે દર્દીઓ હોય, જેને ડોક્ટરને હોસ્પિટલ એવું કહે કે હવે આપણે જેટલી ટ્રીટમેન્ટ થઈ શકતી હતી એ આપણે કરી ચૂક્યા, પણ હવે તમે ઘેર લઈ જાઓ એમને, પેશન્ટને, એમની સેવા કરો.
હા, જી જી જી. કાંઈ હમ હમ
એમને નાના મોટા સતત પ્રોબ્લેમ આવતા હોય પણ હવે એમની પાસે બીજું કોઈ આગળની ફર્ધર ટ્રીટમેન્ટ રહી ન હોય, તો એ લોકોને ઘરે રાખી અને એમની જે એમની ટ્રીટમેન્ટ કરવી, એમની સેવા કરી, રોજબરોજના એમના જે પ્રોબ્લેમ હોય, બરાબર, એને ફેસ કરીને એ લોકોને નર્સિંગ પણ હેલ્પ જોતી હોય, કંઈક ને કંઈક એ લોકોને તકલીફો સતત નેચરલ છે.
હમ હમ હમ. હા. હમ. બરાબર બરાબર.
ફોર્થ સ્ટેજનું કેન્સર જ્યારે પસાર થઈ ચૂક્યું હોય કે એ સ્ટેજમાં હોય ત્યારે ઘણી બધી તકલીફ હોય, તો એવા દર્દીઓને ઘરે રાખવા એ ખર્ચાળ પણ ખૂબ જ છે, મહેનત પણ ખૂબ માગી લે છે અને એ પોતે અને એના કુટુંબીજનો ઘણા ડિસ્ટર્બ થાય છે.
હા હા. બરાબર.
ઘણી વખત કોઈ કરવા વાળું ન હોય અથવા તો એટલું એમને બેકગ્રાઉન્ડ કે બેકઅપ ન હોય તો ડસ્ટબિનની જેમ ખૂણામાં પડ્યા રહે અને એમની કોઈ મદદ કરવા વાળું ન હોય ને એમના છેલ્લા સમય હોય એમાં ન એને કોઈ હોપ હોય, ન એને કોઈ પ્રેમ હોય, ન લાગણી હોય, તો એની એની એને ખાસ જરૂર રહે.
હા. અંતિમ. બરાબર.
અને નાની મોટી ટ્રીટમેન્ટ કે જે ડોક્ટર જ ગાઈડ કરે.
હા.
તો એવું એક યુનિટ કરવા માટેનું અમારા પ્રેસિડેન્ટ અશ્વિનભાઈ સોલંકી ને અમારી આખી ટીમ જ્યારે ડોક્ટર્સને મળી ત્યારે એમનો ઘણી વખત એવો આગ્રહ રહ્યો કે તમે જો ખરેખર આમાં કંઈ કરવા માંગતા હો તો તમે એ કરો.
હમ
એટલે અમારું હવે પછીનું સૌથી મોટું આયોજન કે અમારી એક ઈચ્છા છે કે અમે એક પેલેટિવ કેર યુનિટ બનાવીએ, કારણ કે ગુજરાતમાં અમદાવાદ છે, બાકી સૌરાષ્ટ્ર કચ્છમાં ક્યાંય છે નહીં, એટલે અહીંયાના દર્દીઓ બહુ હેરાન થાય છે.
હમ હમ. હા. હમ હમ.
એના માટે અમે અમદાવાદને બધે વિઝિટ પણ લઈને જોઈ જોઈ આવ્યા છીએ.
અચ્છા. હા હા.
અમારી આખી દસ જણાની ટીમ ત્યાં જઈને બધું બધી વિઝિટ લઈ આવ્યા અને શું છે એ અમે સમજ્યા પહેલા એના વિશે ખૂબ રિસર્ચ કર્યું, ડોક્ટર્સોને પૂછ્યું.
હમ હમ
એટલે હવે અમારી ફ્યુચરની ઈચ્છા છે કે અમે એક પેલિએટિવ કેર યુનિટ બનાવીએ.
હમ હમ. અચ્છા, એમાં શું શું હોઈ શકે? અચ્છા, અને તમે જે કરવા માંગો છો, વિચારો છો જે, એમાં શું શું હોઈ શકે?
હા, એટલે આ વિચાર અમારો જે છે એ અમારા પ્રેસિડેન્ટ અશ્વિનભાઈ સોલંકી, કાકે એણે અત્યારે પોતાનો પૂરેપૂરો સમય, એટલે અમે લોકો એક પાર્ટ ટાઈમ જોબ કરવા વાળી વ્યક્તિ હોઈએ એ રીતે અમે એમાં ઘણું બધું જેટલું થઈ શકે એટલું, પણ એમણે પૂરેપૂરું જાણે પોતાનું જીવન છે ને અત્યારે એમાં સોંપી દીધું હોય, એટલે એનો સાચો આન્સર અશ્વિનભાઈ બહુ વધારે સારી રીતે આપી શકશે.
હમ. હા. સોંપી દીધું. જી, અશ્વિનભાઈ, આપ કે.
પેલેટિવમાં ખાસ કરીને દર્દીઓને અનેક પ્રકારની યાતનાઓ સહન કરવી,
હમ હમ હમ.
સૌથી મોટી માનસિક.
હા.
હેડ એન્ડ નેકના દર્દીઓ હોય તો ફોર્થ સ્ટેજ પછી આપણે કલ્પના ન કરી શકીએ એટલી યાતના એ.
હમ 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 હમ
પેટના આંતરડાના કેન્સર, ફેફસાનું કેન્સર, આવા બધા હોય, ટ્યુમર્સ છે, તો એ લોકો સહન નથી કરી શકતા. એટલે આમાં એક દ્રષ્ટિએ જોઈએ તો ઘરના પોતે પણ નથી જોઈ શકતા, એને પીલાતા ન જોઈ શકે, એટલા માટે ખાસ પેલેટિવની જરૂરિયાત છે.
હમ હમ. હા હા હા. બરાબર. હમ.
હવે એ હૂંફ છે ને એને એના જેવા લોકો જ આપી શકે.
જી જી, ચોક્કસ. હમ
હું કહું કે તમે મારા જેવા જ છો તો એની હિંમત વધી જાય.
હમ. હિંમત વધી જાય.
એની સેવા કરવા વાળો વર્ગ છે એના જેવો જ હોય કે કેન્સર વોરિયર્સ જ એની સેવા કરતા હોય.
હમ હમ.
જો મને કેન્સર હતું, મને ફેફસાનું કેન્સર હતું, મને આંતરડાનું કેન્સર હતું, કોઈ કે મને ટ્યુમર હતું, તો કોઈને સ્વરપેટીનું કેન્સર છે, પણ હું અત્યારે જો અત્યારે બધું કામ કરું છું, આવું કહેશે એટલે એનામાં હિંમત આવી જાય અને એની સેવા એ જ કરશે.
વાહ. ટ્યુમર. હમ હમ હમ. ઉત્સાહ આવે. હા હા હા
પેલેટિવ કેરની અંદર અમે એને એ બધું જ આપવા માંગીએ છીએ. અત્યારે બાળકોની અંદર ઘણા બધા કેસ ડિટેક્ટ થાય છે. પેલા કેન્સર હોસ્પિટલની અંદર બાળકોનો કેન્સરનો વોર્ડ નહોતો, આજે છે.
હા હા. આજે છે ઓ.
મહિલાઓમાં માત્ર પાંચ સાત વર્ષ પહેલા તમે જાઓ તો જેટલું કેન્સરનું પ્રમાણ બ્રેસ્ટ અને ગર્ભાશયના કેન્સરનું નહોતું, એના કરતા આજે પાંચ વર્ષની અંદર હું દસ ગણું જોઉં.
ઓ. હમ.
પુરુષોની અંદર હેડ એન્ડ નેકના સૌથી વધુ કેસ હોય છે, કારણ કે વિવિધ પ્રકારના તમાકુના વ્યસન હોય છે.
વ્યસન. હમ હમ
એટલે એ બધાને કઈ રીતે હેલ્પ થાય, એને શેની જરૂર હોય છે, તો કોઈને યોગાસનની જરૂર છે તો અમે પેલેટિવ કેરની અંદર એ પૂરું પાડશું.
હમ હમ. હા હા
કોઈને ફ્રેશ થવું છે તો એમાં અમે એક થિયેટર રાખવા માંગીએ છીએ, તો એમાંથી કોઈ રામાયણ જોઈ શકે, કોઈ મહાભારત જોઈ શકે, કોઈને કઈ સિરિયલ જોવી છે તો એ જોઈ શકશે.
હા હા હા.
બાળકો છે, બાળકોમાં હાડકાના કેન્સર અને બ્લડ કેન્સરનું પ્રમાણ અત્યારે સૌથી વધારે.
ઓ.
એ લોકોને પણ હું કહું છું કે થોડા સાવચેત રહેવું, નાની મોટી કોઈ પણ બીમારી થાય તો ડૉક્ટરની પાસે જવું વધારે હિતાવહ છે, કારણ કે બ્લડ કેન્સરનું પ્રમાણ અત્યારે બાળકોમાં સૌથી વધારે જોવા મળે.
શું વાત કરો?
એટલે મેં જોયેલું, ડોક્ટર્સ પાસે સાચા ફિગર હોય, પણ હું જે નજરે જોઉં છું, બધી હોસ્પિટલોની અંદર વિઝિટ કરતો હોઉં તો એમાં સતત હવે જોવા મળી રહ્યું છે.
અચ્છા, હા. હમ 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 હમ.
તો એવા લોકોમાં તો આ ગ્રેજ્યુઅલી તમને કોઈ તમને એક્સિડન્ટ થયું તો લાગ્યું, લોહી નીકળ્યું, એવું તમને દ્રશ્ય થાય.
હા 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 હા
કેન્સરમાં એવું જોવા ના પડે, એમાં ગ્રેજ્યુઅલી સતત વધારો થતો હોય, એ બહારથી કોઈને ખબર ના પડે.
હા. બહારથી ખબર ન પડે. હમ
કેન્સરનો દર્દી મૂંઝાય એનું કારણ એ જ હોય, કારણ કે બહારનાને ક્યારેય ખબર જ ન પડે કે અંદર શું થઈ રહ્યું.
હમ હમ. હા હા.
એટલે એ લોકો માટે ગેમ ઝોન છે, પછી કોઈ મોટી ઉંમરના છે તો યજ્ઞશાળા બનાવી છે, ગૌશાળા બનાવી છે, કે જેથી કરીને અમે ત્યાં પેલેટિવની અંદર છે કોઈ રૂલ્સ રેગ્યુલેશન એવા હોતા નથી કે આ એલોપેથી જ આપવી.
વાહ. હમ હમ.
એલોપેથી તો આપશું જ, એટલે કે જે ડોક્ટરે સજેસ્ટ કરેલું હોય એ લોકો વિઝિટ પણ લેતા હશે, એ કન્ટિન્યુ થશે, પણ એના એડિશનલ અમે એમને આયુર્વેદિક પદ્ધતિથી સારવાર કરવા માંગીએ છીએ, હોમિયોપેથી પદ્ધતિથી સારવાર કરવા માંગીએ છીએ, કે જે બધી પેથીઓ ગવર્મેન્ટે એપ્રુવ કરેલી છે, આયુષ મંત્રાલય.
બરાબર. હમ. ગવર્મેન્ટ એપ્રુવ, બરોબર બરોબર. હમ હમ.
આયુષની ઘણી બધી મેડિસિન ટ્રીટમેન્ટ એવી છે કે કેન્સરના દર્દીને તમે સારા કરી શકો,
બરાબર.
પણ એને ટકાવી પણ શકાય.
હમ હમ હમ.
મહદઅંશે એવું કહી શકાય કે એને ટકાવી શકાય છે.
ટકાવી. હમ.
તો એ બધું અમે પૂરું પાડવા માંગીએ છીએ અને અમે એવું વિચારીએ છીએ કે આમાં ચમત્કાર થઈ શકે અને લોકો ફરીથી પાછા એ સામાન્ય જીવનની અંદર આવી શકે.
સામાન્ય બને. હમ.
અને છે ત્યાં સુધી, આ તો બધું આયુષ્ય ભગવાન નક્કી કરે, પણ છે ત્યાં સુધી આનંદથી રહીએ.
હા હા
અધરવાઇઝ શું થાય છે કે કેન્સરનો એક દર્દી ઘરમાં હોય તો બાકીના પાંચ છે એને જુદી પ્રકારનું કેન્સર થઈ જાય.
હા. એ બ-
એવું થતું હોય છે કે બાકીના પાંચ મેમ્બર છે એને કેન્સર મીન્સ થાય કે એ નોકરી ધંધે ફાધર છે કે દીકરો છે ગયા, તો એના મગજમાં એનો ફેમિલી મેમ્બર જ હોય કે એ સતત ટેન્શનમાં જ રહેતા હોય કે હવે આનું શું થશે.
હા, એનું આખું ડિસ્ટર્બ થઈ જાય. હમ
અને ફર્સ્ટ ટાઈમ તો જ્યારે ડિટેક્ટ થાય છે ત્યારે આપણો સમાજ કે ફેમિલી છે એ નક્કી કરી લે કે આ ભાઈ હવે પાંચ જ વર્ષ જીવશે, સાત વર્ષે, બધા એપ્રોક્સિમેટલી બધું વિચારતા હોય છે.
હમ. હા. હમ
તો એ બધી જ વસ્તુઓ છે એમાંથી મુક્તિ મળી જાય, આનંદથી બધા ત્યાં રે, એમની કેર કરવામાં આવે અને અમે બધું જ વિના મૂલ્યે કરવા માંગીએ છીએ.
હમ. રે.
એક પણ, હા, કોઈ પણ પ્રોફેશનલ એમાં એપ્રોચ નહીં હોય, પ્રોફેશનલ માણસો પણ નહીં હોય.
શું વાત કરો! હમ હમ.
એની મોટાભાગની સેવા છે કે જ્યાં ફરજિયાત હોય એને બાદ કરતા બધા કેન્સર વોરિયર અને અત્યારે અમારી સાથે સંકળાયેલા લોકો છે એ જ કરશે.
એ જોડાયેલા છે, બરાબર. સરસ.
એટલે એપ્રોચ છે એ હંમેશા Karuna Foundation ની જેમ કરુણાવાળો રહે.
હમ.
જો કરુણામય હોય તો પ્રોફેશનલ એપ્રોચ ન આવે, પણ જો નાની મોટી કોઈ પેલી થઈ જાય તો સ્વાર્થ ઊભો થાય.
બરોબર બરોબર. હા.
આમાં એવું કઈ નહીં, જે આવશે પગ મૂક્યો એ karuna સાથે જ આવશે અને karuna સાથે જ જશે.
વાહ, બહુ સરસ. અ, અચ્છા, એના માટે કઈ કોઈ આયોજન કે એવું વિચારેલું છે?
જી, અમે અત્યારે પ્લાનિંગ ઘણું બધું થઈ ગયું છે અમારું, ઓન પેપર અત્યારે બધું છે.
હમ હમ
ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને મળીએ છીએ, ડોનરને દરરોજ અમે એક બે એક બે ડોનર્સને મળતા હોઈએ છીએ. ક્યાંયથી નેગેટિવ આન્સર નથી આવ્યો અને તરત જ બધા ખૂબ સારી રીતે સાંભળે છે અને પોતાની તૈયારી જે કંઈ હોય એ અમને તરત જ કહી દે છે કે ભાઈ તમારું કામ ચાલુ થાય એટલે ટાઇલ્સ છે મારા તરફથી, કલર છે હું કરાવી દઈશ, ફર્નિચર હું કરાવી દઈશ, પલંગ છે હું નખાવી દઈશ.
હમ હમ અચ્છા. વાહ વાહ, સરસ.
આવી રીતે અમને સતત. હમણાં એક જગ્યાએ ગયા હતા, બિલ્ડર હતા, એન્જિનિયર હતા, તો એ કે પેલું સ્ટ્રક્ચર ડિઝાઇન ને એ બધું હું કરી દઈશ.
હમ હમ સરસ.
પ્યોર પ્રોફેશનલ વ્યક્તિ પણ આવું વિચારે છે, એટલે સમાજને ખબર છે કે આ વસ્તુ સારી છે અને લોકો માટે છે અને નિસ્વાર્થ ભાવે થઈ રહી છે.
હમ હા હા. હમ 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 સારું. હા હા હા.
એટલે જ્યાં મળીએ છીએ ત્યાં હજી અમને સતત આવકાર મળે છે.
સરસ. હમ
જમીનના માટે અમે સતત પ્રયાસો કરી રહ્યા છીએ. સરકાર પાસે પણ રજૂઆત કરી છે કલેક્ટરશ્રીને.
હમ
પ્રાઇવેટ ખાનગી જે મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે કે દાતાઓ છે એ લોકો પણ અમને અમારા માટે પ્રયાસો કરી રહ્યા છે, કારણ કે અમારી થોડીક સો બસો પાંચસો વાર માટે તો અમને ઓફર આવે છે, પણ ગણતરી એવી છે કે એક જ વાત કરું તો એક બે મહિના થોડું વધારે રાહ જોઈ લઈએ, જો સારી જગ્યા સારા લોકેશનમાં મળતી હોય અને ત્યાંથી પ્રકૃતિનો લાભ પણ આ લોકોને મળે તો સારી રીતે સેવા કરી શકાય.
રીતે પણ. હમ હા હા હા. બરાબર. થોડુંક વધારે. હમ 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 મળે, બરાબર છે, બરાબર.
એટલે બહુ ટૂંકા સમયની અંદર આપ જોશો કે એ કાર્ય શરૂ થઈ જશે અને સૌરાષ્ટ્ર કચ્છને એક બહુ મોટી ભેટ મળશે, કારણ કે આ એક જરૂરિયાત છે અને પ્રોફેશનલ કોઈ વ્યક્તિ આમાં આવશે નહીં અને આ સંસ્થા આવી રીતે ન થઈ શકે, પણ આ રીતે થઈ શકે અને કેન્સર વોરિયર્સ દ્વારા જ થાય છે એટલે લોકોને પણ વધારે ઉત્સાહ છે અને અમને બધાને સાંભળે છે.
હા, સારું સારું. હમ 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 અચ્છા. બરાબર. વધારે. ચોક્કસ. હા હા હા. અચ્છા, બોક્સ ક્રિકેટનું તમે અ, એક આયોજન કર્યું છે, એ શું છે આ?
આ પેલેટિવ કેરમાં જ હજી રાજકોટમાં એટલા બધા દાનવીરો છે, લોકો છે કે એને તમે મળો તો તમારે લગભગ દિવસોના દિવસો જતા.
હમ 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 હમ
એટલે અમે અત્યારે મળીએ છીએ, પણ મને એક અમને વિચાર આવ્યો કે ભાઈ આપણે લોકો ગોતે છે, કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, કોઈ ડોનર છે કે મારે આપવું છે, મને ખબર છે કે મારે જોઈએ, તો આ બેને ભેગી કરવા વાળી કડી કઈ?
હમ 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 હમ
તો એ કડી અમે બોક્સ ક્રિકેટને બનાવી કે બોક્સ ક્રિકેટ મારફત આ એક કડી બનાવીએ, ત્યાં બધા એક સાથે આવી જાય તો બધાને એક સાથે વાત કરીએ તો ખૂબ ટૂંકા ગાળાની અંદર અમે લોકો સુધી પહોંચી જઈએ અને એમને જે કંઈ આપવું છે એ આપી શકે.
અચ્છા. હા. હમ ખૂબ. હા, વધુમાં વધુ લોકો સુધી. બરાબર.
બોક્સ ક્રિકેટ છે એ માત્ર મનોરંજન નથી, પણ મનોરંજન સાથે સેવા ભાવના એનાની અંદર ડેવલપ થાય એના માટે છે અને પેલેટિવ વિશે જાણકારી થાય.
હા, જોડાયેલી.
એટલે એના માટે અમે કોઈ એન્ટ્રી ચાર્જ પણ નથી રાખેલો, ફરજિયાત પણ કાંઈ નથી.
હમ હમ
માત્ર એ લોકો આવે, મોટી કંપની વાળા હોય, રાજકોટની અંદર ઘણી બધી મોટી કંપની વાળા છે, અમે એમને ઇન્વાઇટ કરીએ છીએ.
હમ
ગોપાલ છે, ગોકુલ છે, પછી વડાલિયા છે, પછી જ્યોતિ સીએનસી છે, શક્તિ પંપ છે, પછી ઘણી બધી એવી સંસ્થાઓ છે, મોટી ટર્બો છે, રોલેક્સ છે.
હમ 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 હમ. ટર્બો છે. હમ.
આ બધી સંસ્થાઓની અંદર હજાર હજાર પંદરસો કારીગરો કામ કરે.
હા. હમ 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 હમ.
તો આ લોકોમાં દર વર્ષે એ લોકો પણ જોવે છે કે બે ત્રણ બે ત્રણ કેન્સરના દર્દી હોય છે ને એના ફેમિલીને લોસ જાય છે.
હા. હમ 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 હમ.
તો અમે ત્યાં જઈને એમને કેમ્પ કરશું, કેન્સર અવેરનેસ માટેની માહિતી આપશું અને એ લોકોને કહેશું કે ભાઈ તમારા એમ્પ્લોયમાં તમે એવું અત્યારે શરૂઆત કરો કે સવારના તમે કારખાને આવ્યા નવ થી છ સુધી ફાકી નહીં ખાવાની, માવો નહીં ખાવાનો, તમે આવો પ્રયાસ કરો.
બરાબર. હમ હમ હમ. બરોબર. હમ હમ.
આવી બધી વાતો એમની સાથે કરશું કે જેથી કરીને રાજકોટને તો આપણે થોડુંક વ્યસન મુક્ત કરી શકીએ, બચાવી શકીએ જેટલું થઈ થઈ શકે એટલું.
હા, વ્યસનથી થોડું દૂર બચાવીશ. હમ
અને ઘણા ઉદ્યોગપતિ કે મેં ઇવન એક બેંકનું નામ સાંભળેલું છે કે એ લોકોની બેંકની અંદર એમ્પ્લોયીએ નોકરી તો જ કરવાની જો વ્યસન ન હોય તો, એને જોબ જ નથી આપતા.
હમ હમ હમ. વાહ,
અને એક એમ્પ્લોય મેં સારી એવી સેલરી હતી છતાં કાઢી મૂકતા જોયેલો છે, એની ખબર પડી ને મને, એટલે એમણે જ મને કીધું કે મને ખુદને જ એમણે રીઝન મુકાયું કે વ્યસન છે.
શું વાત, શું વાત. હમ હમ હમ. હા હા.
જો તમામ ઉદ્યોગપતિઓ, કારખાનેદાર, સામાજિક સંસ્થાઓ છે, ઓફિસોની અંદર નવ થી છ સુધી કહી દે કે ભાઈ અહીંયા તમારે આવો છો ત્યારે પાન, માવો, જુદી જુદી જે કઈ પ્રકારના વ્યસન હોય આ વ્યસન નહીં કરવાના, છ વાગ્યા પછી કરો તો એટલા અંશે છે ને એ ઘટાડો થઈ જશે.
હમ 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 હમ. વાહ.
પછી એને ઘરે જ જવાનું હોય છે, તો ઘરે જશે તો એને બીક લાગશે કે માતા છે કે પુત્રી છે કે પત્ની છે એ કહેશે કે ભાઈ બીડી પીને કેમ આવ્યા, ફાકી કેમ ખાવ છો?
હમ. હા. હમ. પુત્રી પુત્ર. હમ હમ.
તો ટૂંકમાં જે પ્રમાણ છે એમાં પણ ઘટાડો થઈ શકશે.
ઘણો ફેર પડે. હા. હમ હમ
જોઈએ, પ્રયત્ન આપણે કરીએ છીએ.
હમ હમ
હમણાં જ આપની સાથે વાત કરતો તો એમ ઇન્ડિયા આખા વર્લ્ડની અંદર જે કેન્સરના દર્દીઓ છે એમાં પંચ્યાસી ટકા એકલા ભારતમાં છે.
હમ હમ. હા હા.
આ એક આંકડો જાણવા જેવો છે.
હમ.
અને પંચ્યાસી ટકા જે આખા ભારતમાં કેન્સરના દર્દીઓ છે એમાં ગુજરાત પહેલા નંબરે આવે છે.
ઓહો.
ગુજરાતમાં સૌરાષ્ટ્ર સૌથી, સૌરાષ્ટ્ર કચ્છ સૌથી અગ્રતાનું ક્રમ ધરાવે છે. એટલે દરિયા કિનારાના વિસ્તારો, જુનાગઢ, આ બધો વિસ્તાર લઈ લ્યો સૌરાષ્ટ્રનો, રાજકોટ, માવાથી, તમાકુથી, પેલી પડીકીથી ખદ બધે છે.
હમ હા હમ
અમે હમણાં ઇવેન્ટ જે દરિયાની કરેલી, એ દરિયા કિનારે જોયું તો કોઈના દાંત દેખાય નહીં કે આને દાંત છે કે નહીં એ ના ખબર પડે, એટલા હદે માવા ખાય, પડીકીઓ એટલી ખાય છે.
ઓહો.
અને બહુ નાની ઉંમરમાં, પેલા પચાસ વર્ષ પછી કેન્સર થતું એવું મેં સાંભળ્યું, આજે પંદર પંદર વર્ષ પછી કેન્સર થાય છે, ડિટેક્ટ થવા.
હમ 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 હમ
એટલે પ્રયત્ન કરીએ છીએ, સમાજ સહકાર આપી રહ્યો છે, લોકો પણ આપે છે અને વધુ આપશે, અને સાથે મળીને કરશું તો સો ટકા કંઈક સમાજ માટે કરી શકશું.
હમ ચોક્કસ. હમ રૂપલબેન, કંઈક અપીલ કરવા, તમે કઈ કહેવાનું?
જુઓ, જ્યારે આટલા સરસ સ્ટેજ ઉપર આવ્યા હોય અને લોકો સુધી પહોંચવાનો અમને મોકો મળ્યો હોય, તો અમારે જ્યારે કંઈક કેવું હોય તો અમને એક ચટપટી થાય કે એક વખત એક વખત અમે અમા અમને નિહાળવા વાળા દરેક દર્શકોને એક અપીલ કયો કે એક વિનંતી કયો.
હમ ચોક્કસ.
કેન્સર કેર ફાઉન્ડેશન રાજકોટ, એક અપીલ તો અશ્વિનભાઈ હમણાં બહુ સરસ કરી, પાન, તમાકુ, મસાલા, ગુટકા એ બધું ન ખાવા માટેની એક અપીલ હું કેન્સર કેર ફાઉન્ડેશનના સેક્રેટરી તરીકે આપને સૌને પહોંચાડવા માંગુ છું કે આજે પેલિએટિવ કેર યુનિટ જે અમે ખોલવા માંગીએ છીએ એ અત્યારે સમાજમાં, પૂરા દેશમાં એટલું જરૂરી છે, પણ એનાથી પણ વધુ આપણા સૌરાષ્ટ્ર કચ્છમાં એક પણ પેલિએટિવ કેર યુનિટ નથી.
હમ
અત્યારે બહુ જ જરૂર છે પેલિએટિવ કેર યુનિટ થઈ શકે. એ એટલું સહેલું કાર્ય નથી કે જેમ હોસ્પિટલો દિવસે ન વધે એટલી રાત્રે વધે, કારણ કે આમાં કોઈ પ્રોફેશનલ અપ્રોચ આવી નથી શકતો. એટલે માત્ર સેવાની દ્રષ્ટિએ કેન્સર કેર ફાઉન્ડેશન એક પેલિએટિવ કેર યુનિટ ખોલવા માંગે છે, પણ આપ સૌના સહકાર વગર એ શક્ય નથી. તો કેન્સરના દર્દીઓની મદદ કરવાના હેતુથી દરેકે દરેક સાંભળવા વાળા પોતાનીથી શક્ય એટલી મદદ કરે, અમારો અપ્રોચ કરે. કેન્સર કેર ફાઉન્ડેશન રાજકોટ, અશ્વિનભાઈ સોલંકી, બ્રિજેશભાઈ સાપરિયા, રૂપલ કોટક અથવા અમારા કોઈ પણ મેમ્બર એમની સાથે કોન્ટેક્ટ કરે. એમનો પોતાનો કોઈને કોઈ અંશે સેવાનો ફાળો હોય તો સેવાનો, સમયનો ફાળો હોય તો સમયનો, અને સૌથી વધુ જરૂરિયાત જે છે જેના વગર ચાલતું નથી એ ફંડ, પૈસા કે જેનાથી અમે મદદ કરી શકીએ, આગળ વધી શકીએ નહીં, એનો ફાળો નોંધાવે અને અમને આમાં આગળ ઝડપથી વધીને આપણે ઝડપથી આ ભેટ સૌરાષ્ટ્ર કચ્છને આપી શકીએ, રાજકોટ આપી શકે, એના માટે મદદ માટે આગળ આવે.
હમ રાજકોટ સૌરાષ્ટ્ર કચ્છને આપી, બરાબર.
Thank you.
ખાસ તમે ખાસ અમારા સ્ટુડિયોમાં પધાર્યા અને બહુ જ સરસ વાત કરી. ખૂબ જ કેન્સર વિશેની વાત છે અને આખું જે તમારું આયોજન છે પેલેટીવ કેન્સરનું જે યુનિટ, એનું બધી સરસ વાત કરી અને ખાસ તો રૂપલબેને અપીલ કરી, તો ખૂબ ખૂબ આભાર આપનો, ત્રણેયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.